લોકશાહીના મહાપર્વને લઈ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે પાટણ લોકસભાની 7 વિધાનસભા બેઠક પર મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર પોતાનો કિંમતી મત આપવા આવી પહોંચ્યા હતા. ત્યારે 3 પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પણ પોતાના સહપરિવાર સાથે પોતાના માદરે વતન સુજનીપુર મુકામે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી લોકશાહીના પર્વમાં સહભાગી બન્યા હતા અને અન્ય લોકોને પણ લોકશાહીના મહાપર્વમાં મતદાન થકી સહભાગી બનવા અપીલ કરી હતી. આ પ્રસંગે પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે લોકશાહી બચાવવા કોંગ્રેસ તરફી મતદાન કરવા મતદારોને અપીલ કરી હતી અને કોંગ્રેસ તરફી મતદારોને મિજાજ જોઈ ચોક્કસ પાટણની સીટ જીતવાની આશા વ્યક્ત કરી હતી.
સુજનીપુર મારું ગામ, પાટણ તાલુકાનું આ ગામ છે. આ ગામ મારો જન્મ થયો છે. આજે પ્રાથમિક શાળામાં જે મતદાન આપ્યું એ મતદાન એ પ્રાથમિક શાળામાં મને ભણવાનો અવસર પણ મળ્યો છે. આજે મેં મારું મતનો ઉપયોગ કરી મત આપવાનો સંપૂર્ણ મેં અધિકાર પૂરો કર્યો છે. સમગ્ર લોકોને, સમગ્ર પ્રજાને હું આજે બે હાથ જોડીને વિનંતી કરું છું, મતદાર ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપનું મત જંગીથી જંગી મતદાન કોંગ્રેસ તરફેણમાં થાય, કોંગ્રેસના ઉમેદવાર તરફી થાય અને દેશનું બંધારણ કઈ રીતે બચે, દેશની લોકશાહી જે પ્રમાણે જે આ ચાલી રહી છે એને લોકશાહીને બચાવવા માટે, બંધારણ બચાવવા માટેનું આ મતદાનનું પર્વ છે. આ બધાએ વિશાળમાં વિશાળ પર્વને ઉજવીએ, જંગીથી જંગી મતદાન કરીએ અને આ મતદાન આ સમગ્ર વિસ્તારના લોકો આજે ઉત્સાહભેર કોંગ્રેસ તરફીનો જે પવન છે, કોંગ્રેસ તરફીનું જે વાતાવરણ છે, લોકો હર્ષ ઉલ્લાસથી લોકો મને વધારી રહ્યા છે અને જે પ્રમાણે આજે મને પ્રતિસાદ મળી રહ્યો છે, લાગણી પ્રેમ મળી રહી છે, એ પ્રેમના આધારે હું વિશ્વાસ વ્યક્ત કરું છું, સૌને સંદેશો પાઠવું છું કે આપનું મત ચંદનજી ઠાકોરને આપજો, આપનું મત સ્થાનિક ઉમેદવારને આપજો, આપનું મત સદારામ બાપાના ભક્તને આપજો એવી મતદાર ભાઈઓને અપીલને વિનંતી કરું છું.